નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિદ્ધા. અત્યારે હું વીવીએન ગરબામાં આવી પહોંચ્યો છું. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનો આજે છેલ્લો દિવસ છે અને આપ જે મારી પાછળ જે ગ્રુપ જોઈ શકો છો કે જે તમામ જે ગરબા ખેલૈયાઓ છે, પહેલા દિવસથી તેઓ ગરબા રમવા માટે અહીંયા પહોંચ્યા હતા. અહીંયા તમામ જે ગરબા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પહેલા દિવસથી લઈ આજે તેઓ છેલ્લા દિવસ સુધી અહીંયા ગરબા રમવા માટે આવ્યા હતા. આપણે તેમની સાથે વાત કરીએ. શું કહેશો સંજયભાઈ, પહેલા પ્રથમ નોરતાથી લઈ આજે નવમું નોરતું, આજે અંતિમ દિવસ છે નવરાત્રીનો, કેવા દિવસો રહ્યા, કેટલી મોજ કરી?
અરે મોજ તો એને બાપુ એવું કહેવાનું છે કે બહુ જ મજા આવી ગઈ અને અહીંયા એટલું સારું એ છે, સેફ્ટીનો ખ્યાલ રાખ્યો છે. બીજું કે અહીંયા સારી રીતે રમવાની મજા આવે છે અને ગ્રાઉન્ડનો પણ સારી રીતે ખ્યાલ રાખ્યો છે અને બહુ જ મજા આવી ગઈ.
શું કહેશો, કેવા રહ્યા નવ દિવસ, કેટલી મજા આવી?
બહુ જ મજા આવી ગઈ અને વરસાદ પડ્યો હતો તો થોડું સેટ થઈ ગયા હતા કે હવે શું થશે, પણ ગ્રાઉન્ડ એકદમ સારું હતું, પગમાં આટલું બી કઈ વાગે એવું નતું, બહુ જ સારું હતું, મજા આવી ગઈ.
નવ દિવસ તો આખા કેમના
પૂરા. હા હા, આ છેલ્લો દિવસ છે, આજે ફૂલ એન્જોય કરી લઈએ અમે.
શું કહેશો, કેવા રહ્યા નવરાત્રીના દિવસ?
નવરાત્રીના બધા દિવસો સારા રહ્યા, સેફટી પણ સારી છે, ગ્રાઉન્ડ પણ સારું છે. બાકી બધી જગ્યાએ ગ્રાઉન્ડ સારું નથી, પણ અહીંયા સારું છે અને મજા પણ આવી રહી છે અને આખું ગ્રુપ સાથે છે એટલે વધારે મજા આવી રહી છે.
પ્રથમ દિવસથી લઈ આજે નવમો કેટલું મિસ કરો છો આ દિવસોને?
હા ખાસ બહુ બધા મિસ કરીએ છીએ. એવું થાય છે કે આટલા ટાઈમમાં પતી પણ ગઈ નવરાત્રી, હજુ વધારે ટાઈમ રહેવો જોઈએ.
લેડીઝમાં તો ખાસ ચોલીનું પણ એક કોન્સેપ્ટ હોય છે કે અલગ અલગ દિવસે અલગ અલગ.
ના, એવું બધા જનરલ નથી કરતા, અમને જે અનુકૂળ લાગે એ રીતે અમે વેર કરતા આવીએ છીએ. પણ હા, એવું હોય કે નવી હોય તો એને આઠમના દિવસે પહેરવાનું વધારે ઓપોઝ, મતલબ કહીએ કે આઠમના દિવસે નવી પહેરવી એ સારી કહેવાય.
કેટલા મિસ કરો છો આજના દિવસોને આ બધા?
બહુ બધા મિસ કરીએ છીએ.
વચ્ચે એક દિવસ વરસાદે વિઘ્ન લાવ્યા હતા,
પણ તો પણ સારું રહ્યું, એના લીધે થોડો આરામ પણ મળી ગયો, તો પછી એના પછીના દિવસે વધારે મજા આવી ગરબા કરવાની.
જી, અન્ય પણ અહીંયા આપણી સાથે ગરબા ખેલાયાઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવા રહ્યા નવ દિવસ?
नौ दिन मतलब बहुत अच्छा रहा, बहुत मज़ा आई और हम लोग हमारी हॉरर्स की टीम को बहुत थैंकफुल है, हमको ये अपॉर्चुनिटी दी, हमें इस ग्राउंड के बारे में बताया। ये एक्चुअल में तो बहुत फेमस है और खैरवी मैम की आवाज़ इतनी अच्छी है, उनके गानों की वजह से हम लोग इतना एंजॉय कर पाए और दस दिन बहुत मज़ा आई।
શું કહેશો, કેવું રહ્યું તમારે, કે કોઈ ગભરાઈ દીધા અહીંયા આગળ ધક્કા?
ના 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 ના, મેનેજમેન્ટ બહુ સારું હતું અને નવરાત્રી રમવાની બહુ મજા આવી હતી.
કેટલું મિસ કરો છો નવરાત્રી?
લાસ્ટ ડે છે, હવે તો બહુ મિસ કરીશ. હવે એક વર્ષ પછી આ રમવાનું મળશે, પણ આજે નવે નવ દિવસ હતા એ બહુ સારા ગયા હતા.
જી, અહીંયા આપણી સાથે અન્ય પણ ગરબા ખેલૈયાઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, નવ દિવસ જે આજે પત્યા, અહીંયા ગરબા રમવા માટે?
વડોદરા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી જેઓ દર વર્ષે ખૂબ સુંદર આયોજન કરે છે અને એમાં ગુજરાતની કોયલડી કૈરવી બુચ, જેમના અવાજ માટે લોકો સ્પેશિયલ અમદાવાદ સુરતથી પણ વડોદરામાં ગરબા રમવા આવે છે અને વડોદરામાં ખૂબ આયોજન કર્યું.
ખૂબ સારું આયોજન કર્યું એ બદલ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જય માતાજી.
કેવા દિવસો રહ્યા તમારા? તમે કેમ કે પહેલા દિવસથી જ અહીંયા આવો છો,
ખૂબ સરસ દિવસો રહ્યા અને વડોદરામાં આટલું સરસ આયોજન થાય છે એટલા માટે વડોદરાની પબ્લિકને બીજા જિલ્લામાં, બીજા તાલુકામાં જવું નથી પડતું અને વડોદરામાં જ કાર્યક્રમ થાય છે અને ખૂબ સારું કાર્યક્રમ.
કેટલા મિસ કરશો આ દિવસો તમારા?
બસ આવતા વર્ષની રાહ જોઈશું અત્યારથી કે ક્યારે વહેલી નવરાત્રી આવે.
જી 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 નવરાત્રીમાં તો ખાસ ફ્રેન્ડ પણ બનતા હોય છે, તમારા કેવા ફ્રેન્ડ?
ના, હું મેરિડ છું.
અચ્છા જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે ગરબા ખેલૈયાઓ છે તે શું કહેશો, કેમ કે જે રીતના હવે આજે નવરાત્રીના નવ દિવસના આજના છેલ્લું નોરતું તૈયાર થવામાં પણ ઘણો ટાઈમ.
અમે એક કલાક તો તૈયાર થવામાં જ લાગે અમને ઘરે, અને બહુ મજા આવી ગરબા રમવાની. જેમ કે અગિયાર વાગ્યા પછી બહુ જ મજા આવે રમવાની.
જી, અત્યારે તો લંચ પડ્યો છે, હજુ પાછું જવાનું છે?
હા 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 પાછું જવાનું ને હવે બે બે વાગ્યા સુધી રમવાના હમણાં ગરબા.
અત્યારે નાસ્તો કરવા આવ્યા?
હા, નાસ્તો કરવા આવ્યા છે.
પેટ્રોલ પુરાવું જરૂરી છે.
પેટ્રોલ ભરાવવું જરૂરી છે અને એનર્જી લઈને જઈએ પાછા, મજા આવશે. અને બીજું કે અમે લોકો જેટલી ટીમ છે એ હોરસ એકેડમી છે અમારી જે બરોડાની અંદર, તે બધા કરાટેવાળા છે.
જી
વર્ષની અંદર બધા કરાટે કરે છે, પણ નવ દિવસે મન મૂકીને અને દિલ ખોલીને નાચે છે, ગરબા રમે છે.
जी, શું કહેશો, आप भी यहाँ पे आते हो गरबा खेलने के लिए, कितना मजा आया?
नहीं नहीं, बहुत मजा आया आज। अराउंड तीन चार दिन से हम लोग आ रहे हैं, काफी मजा आ रहा है। और यहाँ पे क्या है कि स्पेशली सब लोग अच्छे से खेलते हैं, ना कि कोई धक्का मुक्की करता है, नहीं, अच्छे से खेलते
कहाँ कहाँ से आते हो आप?
हैं। तांदलजा से।
जी जी, कैसा कितना मिस करते हो ये नौ दिन, कैसा रहा?
बहुत, काफी मिस, हाँ, काफी एंजॉय किया।
काफी एंजॉय किया? જી, ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે ગરબા ખેલૈયાઓ છે, જે રીતના અહીંયા બાળકો છે તેમની સાથે પણ વાત કરીશું. જે ભાઈ, શું કહેશો, કેવું રહ્યું આખા નવ દિવસ?
બહુ મજા આવી. નવ દિવસ, નવે નવ દિવસ અમે આયા, બહુ મજા કરી, ગરબા રમ્યા ને બધું.
શું કહેશો તમે પણ જે રીતના અહીંયા ગરબા રમવા?
Actually we enjoy very much और यहाँ का जो मैनेजमेंट है वो बहुत अच्छा है और हम लोग सभी लोग हॉरस क्लास के स्टूडेंट है, क्लास में भी कलेक्ट थे और यहाँ पे सब साथ में मिलके हमने बहुत एंजॉय किया और मिस भी बहुत करेंगे। नेक्स्ट ईयर भी हम लोग यहाँ पर आएंगे और बहुत एंजॉय करेंगे।
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા અને જે રીતના તમામ જે ગરબા ખેલૈયાઓ છે તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મેનેજમેન્ટની વાત કરીએ તો મેનેજમેન્ટની પણ આ તમામ જે ગરબા ખેલૈયાઓએ બિરદાવી છે, કેમ કે જે રીતના અહીંયાનું મેનેજમેન્ટ હોય, સિક્યુરિટીથી લઈને જે રીતના તમામ જે છે ગરબા ખેલૈયાઓને કોઈ જાતની અગવડ નથી પડી. તમામ જે ગરબા ખેલૈયાઓ છે મોજથી આ ગરબામાં તેઓ જોડાયા હતા, માતાજીની આરાધના અને પૂજા અર્ચના કરી હતી. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.